કાજ કરો રે વરદાન છે, દુનિયા તારામાં એવો ચાલે અભિયાન, દુનિયા તારામાં એવો ચાલે અભિયાન. આ શક્તિ માયનું કાજ કરો રે વરદાન છે, દુનિયા તારામાં એવો ચાલે અભિયાન. હા, તારે ત્રણ દીથી પ્રધાનજી ગયા છે તો હજી પણ મળ્યા નથી.
ઘણી ખમા મહારાજાને, ઘણી ખમા.
કેમ પ્રધાનજી, પાવાગઢનું રાજ કેમ ચાલે છે?
કેમ મહારાજા? અરે મહારાજા, જેનો રાજા સુખી એની પ્રજા સુખી, જેનો રાજા દુખી એની પ્રજા સુખી.
અરે પ્રધાનજી, આપણા પાવાગઢ ચાંપાનેરમાં કોઈ પબ્લિક ભૂખી તરસી રહેવી ન જોઈએ.
હા મહારાજ. અરે મહારાજ, આપ જેવા જો રાજા હોય તો આપણા પાવાગઢની અંદર કોઈ પ્રજા દુખી ન રહે મહારાજ.
અરે પ્રધાનજી, આજે હું સૂતો હતો તો મારા મેલે મને એવો કાને અવાજ આવ્યો કે કોક બેનું દીકરીયું ગરબા ગાય એવો.
હા મહારાજ. અરે મહારાજ, અત્યારે પણ નવરાત્રીના દિવસો ચાલ્યા જાય છે તો શેરો શેર ગામડો ગામ બેનું દીકરીઓ ગરબે રમતી હોય છે મહારાજ.
અરે પ્રધાનજી, આપ શા માટે ભૂલો છો? જાઓ ફેરીએ ગેરીએ ડંડેરો ટીપાવીને કહી દો કે બેનું દીકરીયું ગરબા ગાવે, ગ્રામ ચોકની અંદર માતાજીની ગરબી રોપાવો અને બેનું દીકરીને કહેજો કે પાવાગઢ ચાંપાનેર ગરબે ઘૂમવા આવવાનું.
બહુ સારું, હાલ ને હાલ હું જાઉં છું.
અરે પ્રધાનજી, બેનું દીકરીને કહેજો કે મહારાજા તરફથી ઇનામ રાખ્યું છે, જે સારા ગરબા ગાશે એને એક સોનાની વીંટી અને એક જોડ કપડા દેવામાં આવશે.
હા મહારાજ. અરે જેવી આજ્ઞા તમારી.
અને પ્રધાનજી, જેની પાસે ગરબા ન હોય એને મહારાજા તરફથી ગરબા મળી જશે.
હા. અરે બહુ સારું.
તો પ્રધાનજી, આ શાની જોવો છો?
હા મહારાજ.
હાલ જ સૈન્યને ગેડીએ દંડો ટીપાવીને કીધું, આ સુરતમાં એલા રાજસ્થાન હોરે વરે છે.
હાલ.
હે ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. એ ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા.
ખોડિયાર છે જોગ માયા મામડિયાની ખોડિયાર છે જોગ માયા.
મારી તારા પારે માંદી આયા રે,
મારી તારા પારે માંદિયા આવે,
મારી તારા પારે માંદી આયા રે.
મારે તારા પારે વાંજિયા આવે.
વાંધિયાને પારણા બંધાવો રે ઘર ધરાવારી ખોડિયાર છે જોગ માયા.
વાંજિયાને પારણા બંધાવો રે ગળ ધરાવારે ખોડિયાર છે જોગ માયા.
વાંધિયાને પારણા બંધાવો રે ઘર ધરાવારી ખોડિયાર છે જોગ માયા.
વાંજિયાને પારણા બંધાવો રે ગળ ધરાવારે ખોડિયાર છે જોગ માયા.
ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા.
ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા.
મારી તારા પારે આંધળા આવે, મારી તારા પારે આંધળા આવે. આંધળાને આંખું તમે આલો રે ઘર ધરા મારી ખોડિયાર છે જોગ માયા.
જય અંબે, બોલો જય અંબે,
જય અંબે ભાઈ, જય અંબે.
જય અંબે બેન, જય અંબે, જય અંબે.
એ જય એમને જય એને એને બે બે
અંબે બે નહીં, જય અંબે.
તમે એમ કે બે બે
બે અંબે નહીં, જય અંબે.
અરે ભાઈ,
અરે હા બેન,
કોણ છો તમે?
લે મને નથી ઓળખતા?
માણસ
ના રે ના.
દેવનજી છે,
ઉભા રે, ક્યાં દીવો થાય કે દીવાનજી હે? શું કીધું?
દેવનજી.
અરે હું આપણા નગરના દીવાનજી કાકા છે,
હે,
પ્રધાન પ્રધાન.
ક્યાં કોને પડઘાવ આવે?
એ તો એમને ખબર હોય ને, પૂછજો તો લ્યો મોકલો.
હે બેન, હે બેન,
તમે તમે કેવા હો?
અમાર બોલ ઓલા અમારા બોન રે ને કે છે તમને, જાઓ.
આટો ઓછો
કેવા તમે?
દેવાનજી રાજના પ્રધાન, રાજના પ્રધાન.
હા, પ્રધાન દીવાનું ફૂંકો.
હા હા.
ઓલે બોલી ગયેલો હોય દિવાળી શું કહી. અરે દીવાનજી કાકા, કોઈ દી અમાર નગરમાં છે માટે ભૂલા પડ્યા?
અરે અરે બેન આમંત્રણ આપવા આવ્યો છે.
અરે દીવાનજી કાકા, શેનું આમંત્રણ દેવા આવ્યા?
ખાવાનું
ખાવાનું નહીં, ગરબે રમવાનું.
ગરબે રમવાનું.
હા
અરે દીવાનજી કાકા,
હા.
ગરબે રમવા તો આવી, કાંઈ ઇનામ બિનામ રાખ્યું ખરું?
અરે ઇનામ રાખ્યું છે, જે હારા ગરબા ગાય ને એને એક એક જોડી કપડા, એક હોનાની વીંટી, અને જેની પાસે ગરબાનો એને ગરબા આપવાના.
હા હા હા.
લાવો પેલા હાને રેડી.
એમ નહીં, પેલા ગરબો ગાવો દેખાડવો પડે ને.
અમાર બોન ને બધું રાખી દો ને એટલે ઝટ ઉતાવળ બહુ થાય.
એટલે એમને આ તો પછી આપ્યું ન આપ્યું તો ઇનામ રાખ્યું શું?
હા રાખ્યું છે, એક હોનાની વીંટી.
અને હંસો છે કે આપણો લુગડા તૂટી જાય નાખો.
કયો અંશો
આ પહેર્યા એ લગ્યા.
છે? એમ કમ્પ્લીટ જ છે.
અરે તૂટી ગયા છે. અલે અહીં હંસો લાવો, અહીં ટેબલ એમ હાલે.
પણ ત્યાં તો નવા, પણ ત્યાં તો નવા મળી રહી છે તમને, ત્યાં નવા મળી રહી છે,
હે એ વાળા નહીં ને તાર ડોગમાં શું
ત્યાં તો તમને નવા મળી રહી છે.
નવા મળે નહીં
હા, હારો ગરબો ગાવો પડે પણ.
મોટામાં એક ન હરખું રહી ગયે એટલે
હે બેન, એકાદો ગરબો ગાવતો તો મને ખબર પડે ને.
હા, તમને આવડે બેન ગરબો કાઢતા? કાઢ તો ગરબો.
ઓલા બેન ને તો ઓલા આ બેન રે
લ્યો તો તમે ગરબો આવડે?
એ નહીં, હજી આવો આય રે. હા, નવી ભરતી થઈ.
આ મીનાક્ષી બેન આયા.
લ્યો તમને ગરબો કાઢો.
નાનો હું કાઢી ને લપટીને પડશે.
હે બેન, હું મોઢામાં શું ભર્યું તમારે મોટો ઢોર ઘોડો વાગોલા જ રાખે.
સબો સબો સબો
સીધો મેં.
મેં કીધું સબો હે.
લો.
લા તારે પ્રધાનજી ક્યાં છે પણ હજી આયા નથી. અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, કે બધે
હા મહારાજ, બધે ગયા, હજારો ટિફિન ગયા.
ચાલો પ્રધાનજી, સાંભળવા જશે.
હાલો હો,
અરે પ્રધાનજી, જાવી પણ થોડો વધુ પાનો તો મજા આવે.
ઈ ક્યાં કરી એમ નમને હાલે?
હા, ન હાલે ને મજા ન આવે.
પાછા આવીને પૈસા લઈ લીધા, પાછા આવીને પૈસા.
હે, આ સાહેબ નો પીવે પ્રધાનજી, અત્યારે જોઈ થોડો મંગાઈ ને.
એ માટી માંથી બાટલીમાં અને લેતા આવો.
હાલો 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 લ્યો બાબા.
જય માતાજી.
જય હનુમાનજી.
અરે પ્રધાન, માતાજીનું નામ લેવાય, હનુમાનજીનું નામ ન લેવાય.
હા, હું હનુમાન દાદા પૂજું.
તો હનુમાન દાદા પૂજે, આયા તો માતાજી છે.
હા, તો જય માતાજી.
પ્રધાનજી, આને કઈ સંગીત ચાવા દે.
હા, લે તારું સંગીત કે ચાલુ?
સંગીત ચાલુ કર.
સંગીત ના
ના, એમનામ નહીં હાલે ભાઈ.
નહીં હાલે મારા ધણી.
હે, આ તમે તમને આવડે ચાલુ તમે કરો.
ના, એ આપણો વિષય નહીં ને.
એવું નહીં આવડે તમને?
ના, મને નહીં ફાવે.
એ આવડું આંગ મેં
હાલો.
પ્રધાનજી, એને ઇનામ આપી દો.
હા,
ઠીક, તો જવા દો.
વધારે પડતો લાડો આવી ગયો ને એટલે બા
એટલે પ્રધાનજી, તું કે કે હું પીતો નથી તો મને ખબર ક્યાં છે બધી?
વેચું ધંધો કર્યો.
ધંધો કરે ને ઈમાનદાર.
હા, તો ક્યાં આવ્યા? પીલે પી. હાલો.
એટલે અહીંયા ક્યાં લઈ જાતો કુવાડા વાળું?
હાલો.
પીલે પીલે હો મોરે રાજા, આ પેલી પ્યાલી મસ્ત બનાવું, પેલી પ્યાલી એ મસ્ત બનાવું, હરી ખુશી થી આજ પીલો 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 ઓ મોરે રાજા.
પીલે પીલે.
હા, પીલે પીલે.
આ બીજી પ્યાલી એ ભાન ભુલાવું, બીજી પ્યાલી એ ભાન ભુલાવું, હરી ખુશી થી આજ, એ હરી ખુશી થી આજ પીલો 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 મોરે રાજા.
હાલો હાલો હાલો.
બીજી ગળું પકડા બેગો પ્રધાનજી જારી રાખજો.
હા હા, પડવા ન દો.
ખુશી થી આજ પીલો પીલો પીલો.
પીલો પીલો.
એ બધા
હા,
ના જોડાના કપડાના થાળી ના લોટો, એના ઘરમાં જુઓ એક શીશો ને બીજી
ના
બીજી પ્યાલે પ્યાલે
પ્યાલી. આ દુનિયા એને શું કહે છે? આ દુનિયા એને શું કહે છે કે હાલી વાલી કરેલી કમાણી બધી ગલાલો મિસાલો.
ગોળી રહી.
પ્રધાનજી આઠ
હા, સબાસ સબાસ. મેં ક્યાં કઈ કર્યું? પાદરા તમે ડોળા મીના કાઢો આમ તેમ ના હાલે.
અમથો અમથો દેખાડો કરે.
અરે સાંભળો સાંભળો મહારાજ,
દેખાડો તમે કરો. સાંભળો સાંભળો.
આ દારૂમાં કેટલા અવગુણ છે,
આમ નો
જરા ધ્યાનથી સાંભળો.
પીવે ઘણાય પીવે, પણ આમ નથી થઈ જતો.
પ્રધાનજી, શું અવગુણ છે?
હો, શું અવગુણ છે?
ના થાળી ના ના લોટો ના થાળી
નહીં આવડે છે.
ના લોટો, એને ઘરમાં જુઓ તો એક શીશો ને બીજી પ્યાલી.
પ્યાલે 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 પ્યાલે.
હા,
આ દુનિયા શું કહે છે?
આનો થાવ.
એ હાલી મુવાલી કરેલી કમાણી બધી ગલાલો મિસાલો.
હો હો, ઓ હે ને,
પ્રધાનજી આને એક પગમાં લંગડો લાગે.
હા, કાંટો વાગી ગયો.
હા, લે થોડો દારૂ પી લે.
હા, એને નો હોય.
ન પીવાય બધા ભલે.
ના, એ કોક આવી જાય છે.
પ્રધાનજી, એનું સંગીત પૂરું થયું, એને ઇનામ દઈ દો.
ઓ પૂરું થઈ ગયું.
મારું ઇનામ?
ઇનામ શું લેવાનું બોલ?
હા, તમે શું માંગુ કીધું તું?
પ્રધાન, મન તું દાદ રાખજે, બરાબર? લો તે કદું નાઢું લઈ લે. હા, કોણ લગાડવું હો? હા, કોણ કઈ દે. હા, બસ પ્રધાનજી મૂક દે. પ્રધાનજી, રેલવે ઇનામ આપજે એક હજાર રૂપિયા, એક જોડ કપડા અને એક લેડીઝ સેન્ડલ આપી દે. હા, એમાં પીડાય ઘણા છે, લઈ લેજે કે ભાઈ. જા, રાજમહેલ બદલાય છે.
બહુ સારું.
પાછી હટ બોલાવે તો આવજે પાછી. પ્રધાનજી, હાલે હાલે લે. હાલે હાલે, હવે ગરબા સાંભળવા જવું છે.
હા, હવે કઈ જવાતા છે?
હા,
હવે હું સાના માના હુઈ જાવ
હવે હું આરામ બારમ હરામ.
એવું?
હા, ડબલ રાજા છું.
હા, એ તો ખબર છે.
ઓઠે
હા, હાલો તો હાલો.
આયા કે જાવ માંજે આ ચંદ્રો ઘાયલ હતો.
ન્યા નહીં, આઈન પાસે આવ્યો.
કે આવું હે?
હા હા,
આ લાગ કે
ને રમવા
રામ તાનો થઈ ગયું.
હે અંબાયા ને રમવા અમે બતાવશું, અમે રામી બતાવશું. પાછું બોલ
મારો ભાગ
કે બોલે તો કેમ ન આવ્યું?
મારો વાઘ
અંબાયા ઓને રમવા,
અંબાયા ને રમવા
એ અંબાયા ઓને રમવા,
અમને રામ તાનો
અમે રમી બતાવશું.
એ પગલાની કોઈ છે મેં ચડાઈ કેમ આવી?
ભાઈ મારો વાત છે, એટલો મારો વાત છે.
ભૈરું ચાલો ને રમવા,
કયું ચાલો ને રમવા,
અમને રમતા ન આવડે.
અમે રમી બતાવશું.
એ જય અંબે, જય અંબે.
અરે બેન, આપણે સર્વે બેનો ગરબે રમવી છે. સામે પણ એક બેન આવીને ઊભા છે, તો ચાલો આપણે જઈને પૂછ્યું તમે કોણ છો અને જય અંબે કરવી.
જય અંબે કહેવાય.
હા, એ જય અંબે, જય અંબે. અરે બેન, તમે કોણ છો?
એ આ ચાર્જિંગમાં મેકવું પડે.
ના બેન.
હે?
અરે બેન, આ તો આપણા નગરના કૃતકુંવર એમની દીકરી ફૂલકુંવર છે.
હો, હજી મારે ઘરે તપેલી એસિડ પડી જ છે, ચા પીને જ ગયા.
તો તું ભૂલકણી લાગે, ઓળખતી નથી?
મને બી ઘડીકમાં હું તો આમ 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 જોઈ.
અરે બેન, અમે સર્વે બેનો ગરબે ઘૂમી છીએ. ગરબા ગાઈ ગાઈને અમારા કંઠ ભરી ગયા છે, તો તમે એકાદો ગરબો ગાઓ, અમે પાછળથી ગાશું.
અરે બહેનો, મારા માથા ઉપર ગરબો જે કોઈ ભાઈ અથવા બેન ઉતારે ત્યાર પછી હું ગરબો બોલી શકું છું બેન.
બહુ સારું બેન.
તો કોણ કરે છે સો રૂપિયાથી?